જય મહાદેવ, જય શ્રી કૃષ્ણ. જયા પાર્વતીનું વ્રત ક્યારથી ચાલુ થાય છે? મુલાકાતનું વ્રત ક્યારથી ચાલુ થાય છે? આવા અનેક સવાલો બહેનોના આવ્યા. તો આજે હું તમારી સમક્ષ જયા પાર્વતી અને મુલાકાતનું વ્રત, ગૌરી વ્રતનું વિધાન લઈને આવ્યો છું. ગૌરી વ્રત શા માટે કરવામાં આવે છે? ગૌરી વ્રતની અંદર શું કરવું જોઈએ? બાળાઓએ કેવો શણગાર સજવો જોઈએ અને બાળાઓએ મા ગૌરીનું પૂજન કઈ રીતે કરવું જોઈએ? સાથે સાથે જયા પાર્વતીનું વ્રત કઈ રીતે કરવું જોઈએ? નમસ્કાર મિત્રો, હું છું આચાર્ય Dr Ajay Pandya અને સત્યમ જ્યોતિષની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હું આપની સમક્ષ હિન્દુ સંસ્કૃતિના દરેક તહેવારોની વાત લઈને આવું છું. ઘણી વખત સમયના અભાવે ઘણા વિડીયો બનાવી શકતો નથી, એ બદલ આપનો ક્ષમા માગું છું. પરંતુ જે લોકો મને સવાલ કરે છે તો અવશ્ય હું એને પ્રશ્નનો જવાબ આપું છું અને કોઈ ને પ્રશ્નનો જવાબ હું તાત્કાલિક જ આપી દઉં છું કે આ વ્રતનો પ્રારંભ ક્યારે થાય છે. એટલે જે પ્રશ્ન કુંડલી અને જન્મ કુંડલીમાં આપને જવાબ મળતો હોય છે, પરંતુ કોઈ વ્રત વિશે આપને જાણવું હોય તો તાત્કાલિક હું આપને જવાબ આપું છું. મિત્રો, વ્રતનો અર્થ થાય નિષ્ઠાપૂર્વકનું કાર્ય કરવા માટેનો સંકલ્પ. વ્રત એટલે કોઈ ઉપવાસ કરવો કે ભૂખ્યા રહેવું એને વ્રત નથી કહેવાતું, પરંતુ વ્રત એટલે એક કાર્યની અંદર જોડાવવું અને નિષ્ઠાપૂર્વક કરવું એને વ્રત કહેવાય છે. અહીં પહેલાં આપણે ગૌરી વ્રતનો પ્રારંભ કરીએ તો ગૌરી વ્રત ક્યારે છે? મિત્રો, એકાદશી, દેવશયની એકાદશી રવિવાર જે છે અને રવિવારથી જ આ વ્રતનો પ્રારંભ થઈ જાય છે. એટલે કે 6 જુલાઈથી જ આ વ્રતનો પ્રારંભ થઈ જાય છે અને પૂનમ સુધી આ વ્રત હોય છે. તો આ 5 દિવસ સુધી આ વ્રત કરવાનું હોય છે અને નાની નાની બાળાઓ કરે છે. હજી તો માંડ માંડ સમજતા શીખે છે તે આ વ્રત કરે છે. પહેલાં જ 5 દિવસ અગાઉ જ તેઓ કે 7 દિવસ અગાઉ જ તેઓ ઝવેરા વાવે છે, જેમની અંદર 7 ધાનનો તે વાવેતર કરે છે. સાથે સાથે કારણ કે જે ઝવેરા છે મા પાર્વતીનો અંશ ગણવામાં આવે છે અને સાથે સાથે મા ગોરબાઈની માટીની મૂર્તિ બનાવે છે અને એનું રોજ માટે પોતાની શક્તિ અનુસાર પૂજન કરે છે. નાગલા ચડાવે છે. નાગલા છે ભગવાન શિવનું પ્રતીક ગણવામાં આવે છે અને નાગલાની અંદર તેઓ કંકુમથી ચાંદલા કરી અને મા ભગવતીની પૂજા કરે છે. અને ત્યારે તે બાલ્યાવસ્થામાંથી હજી તો ઊંચા ઉગતા હોય છે અને બાલ્યાવસ્થામાંથી બહાર આવી અને તે મનની અંદર જે કાંઈ સંકલ્પ કરે છે, જે કાંઈ સારી ઈચ્છા પ્રાપ્ત કરવાનું કરે છે તે ઈચ્છાઓ પ્રાપ્ત થાય કરે છે. પણ આપણી સંસ્કૃતિ અનુસાર 5 વર્ષનું આ વ્રત હોય છે. 5 વર્ષનું વ્રત પૂર્ણ થયા પછી એમની શક્તિ અનુસાર ઉજવણી કર્યા બાદ અહીંયા જયા પાર્વતીનું વ્રત બહેનો લેતી હોય છે. જયા પાર્વતીનું વ્રત એવું છે કે કુમારિકા પણ લઈ શકે છે અને જે પરણેલી બહેનો છે તે પણ લેતી હોય છે. જયા પાર્વતીનું વ્રત કરવાથી સારું મન ભરતાર મળે છે, એટલે કે સારા પતિની પ્રાપ્તિ થાય છે. આ વ્રતની કથા પણ એવી જ છે કે મા સ્વયં જગદંબા સ્વરૂપની પાર્વતીએ શિવજીને પ્રાપ્ત કરવા માટે આ વ્રત કરેલું હતું અને ત્યારથી આપણી સંસ્કૃતિ અનુસાર આ વ્રત કરવામાં આવે છે. તો આ જયા પાર્વતીનું વ્રત એટલે કે તેરસથી શરૂઆત થાય છે અને તેરસ એટલે કે 8 તારીખ અને મંગળવારથી આ વ્રતની શરૂઆત થાય છે અને અષાઢ વદ બીજના દિવસે એના પૂર્ણાહુતિ થાય છે. એટલે અહીંયા પૂનમને દિવસે મોરાકાતનું જાગરણ છે, તેમજ અષાઢ વદને દિવસે જયા પાર્વતીનું જાગરણ છે. અને આ જાગરણની અંદર ખાસ કરી અને ઘણી જગ્યાએ એવું બને છે કે જે અયોગ્ય કર્મ છે એ કરવામાં આવે છે, એટલે કે જુગાર રમતા હોય છે. પરંતુ હું એક વાત કહું કે આપણે ભગવાન શ્રી રામના અનુયાયી છીએ, આપણે ભગવાન શ્રી કૃષ્ણને માનવાવાળા છીએ, આપણે પરમ કૃપાળુ પરમેશ્વરના સંતાનો છીએ, આપણે સનાતન ધર્મી છીએ, હિન્દુ સંસ્કૃતિનું આપણે જતન કરવા માટે સર્જાયા છીએ. એક મનુષ્ય અવતાર દુર્લભમ એષા વેષા જન્મ પુનઃ પુનઃ ન વિદ્યતે, ફરી ફરી આપણને આવો જન્મ મળતો નથી. પરંતુ ભગવાન શ્રી કૃષ્ણ વિશે વાત કરું તો ભગવાન શ્રી કૃષ્ણ પાંડવો સમક્ષ માત્ર એક જ વખત વાતથી દુઃખી પણ થયા હતા અને પાંડવો પ્રત્યે ક્રોધિત પણ થયા હતા. ક્યારે? તો કે જ્યારે તે શટો રમ્યા હતા, જ્યારે તે જુગાર રમ્યા હતા. તો જો આપણે ભગવાન શ્રી કૃષ્ણને માનતા હોય અને આવું વ્રત કરવા જઈ રહ્યા છે, એક ઉત્તમ ફળની પ્રાપ્તિ કરવા જઈ રહ્યા છે, ભગવાનની નજીક, ઉપવાસનો અર્થ થાય ઈશ્વરની નજીક રહેવાનો પ્રયાસ, ઈશ્વરની નજીક જવાનો પ્રયાસ કરો છો, માં જગદંબાની નજીક જવાનો પ્રયાસ કરો છો. એટલે તો આ સમયની વિશે જો તમે જુગાર રમો તો અન્ય જે યોગ્ય કર્મ નથી એ કરો તો મારી દ્રષ્ટિએ તમારું ફળ નહિવત થઈ જાય છે, એટલે ફળની નષ્ટ થઈ જાય. તમારો જેટલો તમે ઉપવાસ કર્યો અને ખાસ કરી અને જે નાની બાળાઓ જે છે એને તમે જેવું શીખડાવશો એવું શીખશે. હું જે મોરાકાતનું વ્રતનું જે પારણા કરે છે ત્યારે જે ગૌરીની પૂજા કરાવવા જાઉં છું ત્યારે હું નાની દીકરીઓ પાસે બોલાવું છું, સંકલ્પ કરાવું છું કે અમે કોઈ પણ પ્રકારે પત્તું નહીં અડીએ, કોઈ પણ જુગાર નહીં રમીએ. તો આ નથી કરવાનું. આપણે આ સંકલ્પ કરશો, આપની બાળાઓ પાસે આ સંકલ્પ કરશો, એની પાસે બેસી દેવી ભાગવતનું પારાયણ કરાવો, રામકથાનું પારાયણ કરાવો, શ્રીમદ ભાગવતનું પારાયણ કરાવો, કોઈ સ્તોત્રના પાઠ કરાવો, જેનું વ્રત છે જગદંબાનું સ્મરણ કરો. આ કરવાથી તમને મહાન ફળ કાંઈ નહીં. મેં એક વખત એવું કીધું હતું કે ભાઈ આ ન કરાય, આ ન કરાય. આથી કરીને એક વખત ખૂબ જ સુંદર આયોજન બહેનોએ કરી નાખ્યું ને એક જગ્યા પર તે લોકો બધાએ મળી અને સત્સંગનો પ્રોગ્રામ રાખ્યો, સાથે સાથે ધૂનમાં રાખી, સાથે સાથે તેઓ રાસ પણ રમ્યા. ભગવાન શ્રી કૃષ્ણ અને રાધાજીને કૃપા પ્રાપ્ત કરવા માટે રાસ રમવાથી પણ ભગવાન પ્રસન્ન થાય છે. એટલે ભગવાનની સામે હસી ખુશીને તેઓ નાચ્યા અને આ આખી રાત જાગરણ આ રીતે તેઓએ પૂર્ણ કર્યું. તો આવી રીતે તમે જાગરણ કરો, ભગવાનની કોઈ દેવકથા કરો, દેવ પૂજા કરો, કોઈ બ્રાહ્મણને બોલાવો, કોઈ કથાકારને બોલાવો અને માત્ર ને માત્ર ઈશ્વરની નજીક રહ્યો. જેની તમે વ્રત કરો છો એની સમીપ રહેવું એટલે ઉપવાસ છે. તો આ ઉપવાસ તમે કરશો એવી અપેક્ષા સાથે આપ સર્વને મા ગૌરી અને જયા પાર્વતીની વ્રતની હાર્દિક શુભકામના. મા ગૌરીની અસીમ કૃપાથી આપની કુંવારી કન્યાનું કલ્યાણ થાય, નાની બાળાઓનું ખૂબ કલ્યાણ થાય અને જયા પાર્વતીનું વ્રત કરવાથી ભગવાન શિવ દેવોના દેવ મહાદેવની અસીમ કૃપાથી કરી અને ભવિષ્યનો ભારતાર તેને શ્રેષ્ઠ મળે અને જે સ્ત્રી આ વ્રત કરે છે, જે બહેનો આ વ્રત કરે છે, બહેનને પતિ સ્ત્રીનું તમામ પ્રકારનું સુખ પ્રાપ્ત થાય, સારા સંતાનોની પ્રાપ્ત થાય એવી શુભેચ્છા સાથે જય મહાદેવ, જય શ્રી કૃષ્ણ.